જય માતાજી, જય મોગલમાં બધાને. ભગવાન માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી પ્રાર્થના. અને જો આપણે સરસ તૈયાર થઈ ગયા છે, કેમ કે આજ છે શ્રાવણ મહિનાનો પહેલો રવિવાર, એટલે કે વીર પહલીનું વ્રત. એટલે આપણે જો આજ વીર પહલીનું વ્રત રહ્યા છે, તો આપણે જો બધી પૂજાની તૈયારી કરવાની છે. તો પહેલાં થાળી પૂજાની તૈયાર કરી નાખવી અને પછી આપણે જવાનું દશામાં, કેમ કે વીર પહલીની વાર્તા સાંભળવાની હોય એટલે ત્યાં કણે બધા વાર્તા કરે એટલે આપણે ત્યાં જવાનું છે. આમ તો વાર્તા તો ઘરે સાંભળી શકવી, પણ આપણે દશામાં પગે લાગવા જવું છે એટલે આપણે વાર્તા ના જઈને સાંભળશું. તો વિડીયોમાં બધા બનાવી રહેજો. આપણે જવાનું છે દશામાના દર્શન કરવા. ને આપણે જો અહીંયા સરસ મજાના ગુલાબ ઉઘડ્યા છે, કેવા સરસ ગુલાબ ઉઘડ્યા છે. તો આપણે દશામાને ફૂલ ચડાવવાના છે, તો લઈ જવાના છે. જો આ બાજુ સરસ ઉઘડ્યા છે, લઈ લેવી ગુલાબના ફૂલ. અહીંયા છે, આપણે ઘરે જ વાવેલા છે. તો આપણે સરસ મજાના બે ફૂલ લઈ લેવી. જો અને સરસ મજાની આપણે પૂજાની થાળી કરી નાખી છે. જો આટલી વસ્તુ હોય ને પ્રસાદી એક બાકી છે, એ પ્રસાદી હમણાં લઈ આવીને આમાં મૂકી દેવી. ને જો આ દોરો છે એ આપણે કાંડે બાંધવાનો હોય અને હળદર છે, હળદરવાળો દોળો કરવાનો હોય. એટલે જો બધું સરસ મજાનું તૈયાર કરી નાખ્યું છે અને હવે જાવી દશામાં. આપણે જો દશામાં આવી ગયા છે એવી. અને જો અહીંયા દશામાની સ્થાપના છે, તો જો સરસ મજાના દશામાં બેહારી દીધા છે, કળશ સ્થાપન કરી નાખ્યું છે. અને જો આ બધી પૂજાની સામગ્રી છે. જો સરસ મજાની દશામાં સ્થાપના કરી નાખી છે. તો આપણે હાલો પૂજા કરી નાખવી. આપણે દશામાં પૂજા કરી નાખવી. તો આપણે હવે આ છે દોરો, દોરો છે અને આપણે આને હાથ ગાંઠ વાળી વાળી છે, આઠ આઠ ગાંઠ વાળવાની હોય અને પછી તો એને હળદર વાળો કરી નાખવાનો હોય. આપણે હળદર વાળો કરી નાખવી, પછી આ દોરો આપણે કાંડે બાંધી દેવાનો હોય. અને હવે આ દશામાની વાર્તા સાંભળવાની છે અને વીર પહલીની વાર્તા આપણે સાંભળવાની છે. હાલો આપણે સાંભળી લઈએ.
આ બધા છે દશામાના વ્રતવાળા અને વીર પહલીના વ્રતવાળા. તો આપણે સરસ મજાની વાર્તા સાંભળવાની છે. બધા બેનું વ્રત કરે છે દશામાનું અને વીર પહલીનું. આપણે જોઈએ ત્યારે વાર્તા સાંભળી લીધી છે અને ત્યારે બધા સરસ મજાનો ચા પાય છે. પ્રસાદીમાં આપણે ચા બનાવ્યો છે, ચા પી લેવી બધા. અને વાર્તા આપણે સાંભળી લીધી છે.
આપણે જો દશામાની આરતી સરસ કરી નાખી છે અને પ્રસાદી તૈયાર થઈ ગઈ છે. જો આ છે આપણે દશામાની પ્રસાદી. તો સરસ મજાની પ્રસાદી છે અને આરતી કરી વાળીને હવે આપણે પ્રસાદી વેચવાની છે. તો જો આ છે દશામાની પ્રસાદી, તો વેચી દે બધાને. તો સરસ મજાની પ્રસાદી બધાને અત્યારે જો વેચી દેશે. તો જો આપણે અત્યારે વાર્તા સાંભળીને ઘરે આવી આવ્યા છે અને મારા ભાઈ આવવાના છે, એટલે હમણાં આવી જ જશે. તો તૈયારી જ છે, પણ આ મને શું કહેશે કે તાર ભાઈ નહીં આવે તો આખો દી ભૂખી રહેશે.
આખો દી ભૂખી રાખો ને આપણે હાલે.
કેમ કે આજ આપણા ઘરે ખાવાનું ન હોય, વીર પહલી રહ્યા હોય એટલે ભાઈના ઘરે જમવાનું હોય. પણ આપણે ના ગયા નથી, પણ મારો ભાઈ અહીંયા જ આવવાના છે. મારા હાટુ હમણાં લઈને આવશે તો આ એમ કહેશે કે આ નહીં આવે તો આખો દી ભૂખી રહે. તો હું આખો દી ભૂખી રહે.
આખો ભૂખી રહેવાનું છે.
હા, તો આખો દી ભૂખી રહે. આપણે જો પૂજા કરીએ ને વાર્તા સાંભળીએ અને ઘરે વી આવ્યા છે. અને આજ તો મારા મહેમાન આવવાના છે, તો જો આવી ગયા છે. મારા ભાઈ ને મારા ભાભી આવવાના છે. કેમ કે આજ આપણે વીર પહલી રહ્યા છે એટલે આજ આપણે ભાઈના ઘરનું ખાવાનું હોય. તો મારા ભાઈ ને મારા ભાભી આવ્યા છે, મારા હાટુ ફરાળ લઈને આવ્યા છે. તો જો એ બસ આવી જ ગયા છે. જો બધા બેઠા છે. જો અમારા નેની બેને આવ્યા છે અને મારા ભાભી અને મારા ભાઈ. તો જો અમારા નનકા બેને પણ આવ્યા છે. તો જો બધા મહેમાન આવી ગયા છે આપણે. તો જો આપણે અત્યારે ભાઈને સાંડલો કરી આવી અને કાળું બાંધી આપણા ભાઈને.
સાંડલો બાંધી દીધું, સાંડલો કરી નાખ્યો છે. અને મહાદેવ મારા ભાઈની અને બધાની રક્ષા કરે અને ગમે એનો ભાઈ હોય બધાની રક્ષા કરે. અને વીર પહલીનું વ્રત જેને કર્યું હોય એને બધા ભાઈઓને મહાદેવ ખુશ રાખે અને બધાની ઈચ્છા પૂરી કરે. અને જો આપણે તે મારા ભાઈ માટે વ્રત રહ્યા છે, તો મારા ભાઈની આવ્યા છે. અને હવે જો બપોરા કરીને પછી જઈશું તો આપણે રાંધવા માંડીએ. જો આપણે શાક બનાવી નાખ્યું છે અને જો હવે પૂરીઓ તળવાનું ચાલુ કરી દીધું છે. તો આપણે જો પૂરી શાક બનાવવાનું છે, સરસ મજાનું શાક બની ગયું છે. અને જો સરસ મજાની પૂરીઓ પણ બની ગઈ છે. તો આવી પૂરીઓ બનાવી છે. જો અત્યારે તળવાનું ચાલુ કરી દીધું છે. તો એવી રીતના પૂરીઓ બનાવી છે મેં. નેની, નેની ક્યાં ગઈ? નેની? તો જો મારા ભાઈને એને બપોરાને એવું કરી લીધું છે અને એને ઉતાવળ છે, તો જો વ્યા જાય છે. આપણે જો મૂકવા આવ્યા છે ગાડીએ. આ એને રાખું? એ તો કે આઈને રહેવું છે? તો નેની મૂકતો જા.
આવી લાગે બિચારી.
હા, એ સુઈ જવું છે ને એટલે. નેની બે કે નેની?
હા.
બે જાવ લો. એ તો કે આ રોકાવું કોઈને ઘરે? હે? રોકાવું? જો. સારું, હાલો તે આવજો. રામ રામ કીજો બધાને. તો જો મારા ભાઈની અત્યારે હવે વયા ગયા છે અને આપણે હમણાં વાડીએ જવાનું છે. અને વીર પહલીનું વ્રત હતું, તો જો આપણે આ દોરો રહ્યો ને કાંડે બાંધ્યો છે. આમાં આઠ તરાગડા દોરાના લીધા હતા અને આઠ ગાંઠું વાળી છે. અને કાયમ આને સવારમાં આપણે ધૂપ દેવાનો, અગરબત્તીનો ધૂપ દઈ અને પછી આપણે જમવાનું, એટલે કે શિરાવવાનું. પહેલાં સવારમાં ધૂપ દઈ દેવાનો, પછી આપણે શિરાવવાનું. આમ રહેવાનું ન હોય, પણ સવારમાં આવતા રવિવાર આવે ત્યાં સુધી આને આપણે ધૂપ દેવાનો હોય છે. અને આ વ્રત આપણા ભાઈના ઘરે સારું થાય અને સુખ શાંતિ સમૃદ્ધિ આવે એટલા હાટું આ વ્રત આપણે બેનું દીકરીઓ રહેતી હોય, એટલે આપણે તે અમારા ભાઈના ઘરે સારું થાય એટલે આપણે વ્રત રહ્યા છે. અને જો એ તો હવે વ્યા ગયા અને અમારે હમણાં જવાનું છે વાડીએ. અને આપણે સરસ મજાની દશામાની વાર્તા સાંભળી અને વીર પહલીની વાર્તા સાંભળી. અને આજ છે શીતળા સાતમ, બધાને જય શીતળામાં. અને આ સાથે જ અમારો વિડીયો અહીંયા પૂરો થાય છે. અને અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી, જય શીતળામાં, જય દશામાં, હર હર મહાદેવ.